એ હેલો મારો હાંભળો રણુજાન રાય, હુકમ કરો તો પીર જાતરાએ જઉં. હેજી ભજને બહુ ગઈ ના છે, પણ આ એક માણસ હોય ટળ્યો નહીં. ગમે તે હોય કે લેવડો દિલુભા નીકળ મીટિંગ છે, ગમે તે કોક ના કોક હોય એટલે દિલુભા નીકળ. આ હું દિલુભાનું હોય કણ હું પેલું ધર્મશાળા ખોલી તો બધી.
કરો જી.
હા.
ચમ કરો જી?
હું એમ કહેતો હતો, વાત તો બેસ. ગમે તે આપણા વાહમાં કોક હોય તો ગમે તે પેલા આગેવાન ના ગમે તે હોય ને ભાવને કે દિલુભા નીકળ મીટિંગ રાખજો, બધા ભાઈઓ ત્યાં આવી જાય.
એટલે તમારા વગર ખુલ્લી જગ્યા, અમાર વગણ નહીં, વગણ વગરના ઘર નહીં અમાર.
હવે તમારે તો આવડા આવડા વગણા છે.
એટલે જ ને.
હા.
અમાર ચો મોતો ઢાળા એવી જગ્યા.
ના, તમારે તો મોટો ઢાળો ઊંઘે એવી નહીં, તમારે બે એવી નહીં.
એટલે જ ને, ભાવને એટલે જ તમારી કણ રાખી આવ્યા.
એમ નહીં કહેતો, ભાવના છોકરાની જેમ છે, પણ અને ભાવે મીટિંગ રખાઈ છે, પણ ભાવ જ પોતે ટળ્યા નહીં હોય કણ.
ભાવ મને કહેવાય નહીં, આ નાના નાના છોકરા મીચે તો.
હા.
પણ આ તો ભય પડી ને એટલા આવ્યો હ.
અને બીજું તું કહેતો તો ખબર હું મીટિંગ ઈવાના છોકરાની જેમ હોય તો ઈવાન પેલા ટળવું ના પડે હોય.
આબુ જ પડે ને.
અને એ આ નહીં કરવાનું.
હજુ સુધી આયા નહીં ને?
ના.
ઓ અમે હેરો છે ને.
ના.
કોઈ ખબર નહીં પડતી એને.
ફેલ છે ફેલ હાવ. હા.
ખબર પડી હોત ને તો અમને કહેવા આવત. હજુ સુધી કીધું નહીં અમને.
અને પેલા સતરાઈ?
સતરાઈ તો આવી હવે. એ ચેડી ખાવા રહ્યા હતા, હું કીધું હું પોકું જ જઉં.
અંગાત કરીને લાવો તો રાતનો ચાય બીવા પાવે તો.
ના. એને ખાતા વાર થાય.
હા.
હું કીધું ચાર જો બેહી રહું.
એ વાત સાચી છે, પણ એ તો રાતનો બીવાય છે, તને નહીં ખબર?
ના ના, એમ તો કાઢો.
વાત તો અમારી ત્યાં સાહેબ કાળિયો ડૂચ, અંધારામાં તો કોઈ દેખાશે નહીં, કોક એના જોઈને કોઈક બીવા.
એ તો ખરું જ ને.
શું કેવું? અને હા, અહીંયા તો બત્તી કરીને જોવા પડે.
બહુ ના ઉડાડાય.
હા.
અમારા ભાઈ ભાઈ તમારા ભાઈ કોઈ દોડ્યા નહીં.
એમ નહીં કહેતો, એ તમે એ અમારા ભાઈ અને તમે અમારા ભાઈ, અમે જો એવું રાખ્યું.
તમારા જાડીઓ કાળો નહીં?
જાડીઓ કાળો છે ને, પણ એ અને આ પેલા સતરાઈ એ બેમાં ઠેઠના કાળા અહીંયા જોરાઈ એરા ચમ કાળા કહું?
એ બે શેઠના કાળા હે. હા.
અહીંયા આપણે પેલા બધા ભાઈઓ પેલા ગામમાં ના રહેતા ભેગા?
ઓવો ઓવો. હા હા હા.
એટલા પેલા પેલી ડોશી શાગોળા લઈને આવી હતી વેચવા, ખબર હે?
ઓવો ઓવો.
તે પેલા સતરાઈ ના અને પેલો જાડીઓ રે ને સીધુભા, એને બેના એ શાગોળા વાળા હાથે કાળા કાળા હાથે એને લાડ કર્યા હતા ને, આમ કરીને હાથ ફેરવ્યા હતા ને, તને એરા કાળા કાળા છે.
ઓવો. તને કાળા ને કાળા જ રહ્યા એ.
વાહ. પણ એમ નહીં કહેતો.
એવન તો પણ ના વાપરો.
હા?
નેના હતા ઘણા એ.
ઈવન તો આપણા કરતી તેરા ચોય ને એના. હા, એ તો નેના આપણા કરતી, પણ એમ નહીં કહેતો, આ સતરાઈ ને બતરાઈ ચાણી આવશે મેં કહું.
યા, આટલો બધો ટાઈમ તો ના હોય યા. આ તો 9:30 વાગ્યા.
તે કોક ભજન ભજન આવડો કાકી તને, હું તો ગાય ગાઈને થાચી ગયો.
મારા હા ગળું હુકાય કાલનું, શરદી થઈ ગઈ.
ગળું ઘઉંનું હળાવું નતું ખાઈ ગયું?
ના ના.
હા.
ના.
આ તો વળી ભૂખ્યો થયો હોય તો વળી ખાઈ ગયો.
યા, હવે તો આયા હોય ને સતરાઈને તો હું ઘડીક બેહોત.
બે હાથમાં સાચી છે નકર આ તો મારું ઘર છે.
ત્યાં મીટિંગો ચેમ રાખી?
હે? પેલા પાઉન છોકરાની જેમ નહીં તે ભાવ એ રાખા.
એમ જેમ તો મને ખબર હ, પણ મિટિંગો મિટિંગો ચો રાખવાના આવી અમે નતા.
હા અલ્યા એ બધી મિટિંગો ના રાખો ના, બધા તો ખોટા. હા
એમને આ તો ભાવ તો કરતા હોય ને, ગોમ જમાડતા હોય એવું તો કર્યું હોવાની.
આખું ગામ જમાડો છું. અલ્યા હું કહું હા કોઈ કહેવું નહીં, મિટિંગ થવા દ્યો.
આ ઊંધા જેમ કર્યા છે કર. હમ
પછી એક ભાવની એક વાત ખોલવી છે ને જબરજસ્ત, હાલ તમને નહીં કહેવી.
હમ
હા હા ભાવ તો ભાવ છે એકદમ.
આ બધા આવીને પછી.
એને એવું કેવું છે નહીં ભાવ તો કે મસ્ત મસ્ત ખાવાનું બાવાનું રાખીને એવા ચડાવવા છે તો એકદમ.
હમ એ તો આપવા દો તમે, ભાવ ના આપવા દો.
હોવે અને હા જોરે એ ભાવ રહ્યા ને આમ તો કોઈ ઓછા નહીં.
હમ હમ
હા
એ તો હાવ હાવ ફેલ જાય અમારે.
હોવે એ તમારા હગા ભાઈ છે તો તમને ખબર હશે ને.
હમ હમ અમને તો ગણતા નહીં.
જોયે.
હા હા
હા, આવ્યો તો
હા દિલુભાઈ,
સંતરાય હા હા
બોલો બોલો. કોઈ મીટિંગ બીટિંગ વાળા ચમ કોઈ આયા નહીં બીજા?
મીટિંગ વાળા તમારા ભાઈ છે, તમે વર નહીં રાખતા, તમારા હગા ભાઈ છે ને ભાવ.
એ તો અમારા હગા ભાઈ તો સી, પણ અમને તો ઓછું રાખી તમને પહેલા બોલાયા મીટિંગમાં.
હા એ તો પણ તમે હાટા એવું રાખતા હશો એટલે. હા
અમે અમન તો ભાઈ મોને આવી
અમે જબર રાખી પૂછો દૂર તાણ
એવું ચમ તે એવું
અમન તો અમારા નિવન તો સત્રીનો ઓકળો.
છત્રીનો છત્રી દુ 72 નો કરી દેવો તમે.
એ તો અમન તો નહીં મોનતા.
હા
તમારે પેલા સીધું પાડ્યા ને ઇવન આગળ બધું સીધું હરાવ લખાવતા હતા.
એ સીધુબા એ નામે સીધુબા અને એના અંગાત સીધું સીધું લેવા જોઈએ.
હમ
શું કરવાનું પણ
જોરાઈને તો છોકરાને કેવા મેલે, મને તો હપુચું બોલ્યા નહીં
એવું?
આ તો એમને આયા, હું
કે જેમ રાખવાની એમ.
હા
કેવડાવ્યું ને એટલે આયા.
પણ આ તો જોરાઈ કહેવરાયું કે તમે આવજો, મુકું હેડો હું ખાઈને આવું.
તે એમ નહીં કેતો પાવી મીટિંગનું બધું કીધું છે ને એકણ ભાઈઓ ભેગા કર્યા એટલે.
ભાવ ભાવ દોઢું બોલે ને તો કાલ તો નહીં આવીએ અમે.
અમને તો નહીં કીધું.
જેમ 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 ચાણી રાખવાની મીટિંગ મંગળવારે જ.
હા જેમ તો હવે મંગળવારે કહેતા હતા મીટિંગ. હા નહીં કીધું તમે?
અમને તો કોઈ કીધું નહીં. ના.
પણ હું કહું તમે તમે જેમમાં બોલાવશી રા
હા,
હમ
તો તમે એના છોકરાઓ શું લાવશો?
એ તો આવીએ ને તાણી લાવશું, હાલ કોઈ કેવું નહીં.
તમે તમે
હાલ તો મોરથી કહીને થોડું કહેવાનું હોય કે અમે લાવવાના એમ.
હા
હા, તાણા અમે તો આવશું, પણ પેલા ચોખ્ખાજીના લાડવા ઉલાડશું જોરાઈને બે લોટું થાય તો.
જો તમે લાડવા ને બાડવા ખાજો પણ બધા આવી તો પછી વાત કરો.
જો રહ્યા આપણે સતરૈયા ખાવાના પૂછ્યા નહીં પા.
આપણે ચો તને ખાવાનું પૂછ્યા, ઘેર બનાવીને ખાઈ લે.
પણ એમ નહીં કહેતો ગમે તે હોય તો આ દિલુબાનું ઘર ચેમ તમે પાડી ગયા મીટિંગનું?
તાણ
પણ મિટિંગ જ હોય રાખીને અમારે તો ચો ઓગણો બોગણો છે, કશું નહીં.
હા
અમારે તો ઓગણો બોગણો કોઈ નહીં મોરી.
ચોકન રહો હતા
રસ જ ખાલી ઘર એકલું છે, ઓગણું બોગણું નહીં રાખ્યું અમારે.
એવું?
તાણ બોલો ને.
તાણ
તે આટલી જગ્યા રાખી હોત તો નતું સારું.
પણ એટલી રહી નહીં, બાઇક મેલી નહીં, જોરાઈને તો ખાટલા.
જગ્યા તો યા માર ઘેર હ, પણ ભાવે ચો અમન કીધું હ, અમન ચો કીધું
હા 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 બધું ભાવ પડાવી લીધું
હ, પડાઈ નહીં લીધું, કીધું જ નહીં ને અમન કોઈ કહેવરાયું જ નહીં ભાઈ.
તાણે
અમાર ઘેર હું લેવા મીટિંગ રાખશે તાણ.
એવું? હા તો તમે ત્યાં ચારના જગ્યા જગ્યા કરતા હતા એટલે ઓગણું ઓગણું.
એટલે અમાર જગ્યા તો એમ તો હ, અમાર બા મીટિંગ જાય.
હા એ તો અમને ખબર. હા આપણા કાકાના કાકો રહ્યા હતા ને હા એ બધાને હરખા બાજે દાલી.
હમ હમ
હા.
બધું હરખું વેચીને જ જાય, લડાઈ એવું નહીં રાખ્યું.
પણ આ તો જોરે આપણને કીના એટલે આપણે એમ જ કેવું પડે જગ્યાનું.
આ ના મકોડીયો પડ્યો માગો કરો ઝાડ ને તો એમ હતો.
લડો
એ તો હા ઉનાળાની બધું પડે જોરે. હા
હું માગો વધો ના આવે.
એ કોકે ગોળ બોળ નાખ્યો હોય વળી ચડી હોય.
કાકા, હું તો હપ્તા ને હપ્તા તમે લેતા ના આયા અને નેડે બીવતા ને બીવતા આયા.
અને હું ખાવા આયા તમે?
અમે તો તમે લેતા ના એટલે અમે પહાડ ને પહાડ દાન.
પણ એ આ તો રખડેલ છે, તારા રાતનું તો રખડવાના આવે.
એમ બકા આ બાજુ ભરે છે
આ બાદ આતો રે.
એમ. રાતના ચમ આયેલા તમે હોય?
આરામમાં મેળી હતા ને અમે બેન તો બીક લાગી, હપ્તા ને હપ્તા આયા હોય કણ.
પણ તારે આ મિટિંગમાં ચો આવવાનું હતું? આ ચો ખાવાનું હતું? તું આવ્યો તારે
આ કાકા તમે ખબર નહીં, હું તમારા વગર રહી નહીં ગયા તો.
રહી રહી કહેતો. પણ આપણે મંગળવારે જેમ રાશી પેલા ભાવગાન છોકરાની,
કાકા, તમને નહીં ખબર હું તમારા વગર નહીં રહી ગયા તો?
યા રાતનું ના રખડાય, નકર દોત પડી જાય પછી. હા
સોના મના ઘેર જો. હા ઉપડો હણો
આપણે પેલા ભાવગાન છોકરાને મંગળવારે જેમ રાશી કે નહીં રાશી, એ દર ખાવા જવાનું, ટોપું કરવા જવાનું.
ઓહો એ દિલુબા, તમે તો મારા કાકો નહીં એમાં એની એરા મારે કદી જેમ જ નહીં રાખતા.
કોઈ બેસે એક વાત
બેસ એ દિલુપા કોક સમજાવી.
લે લે.
શું કહેતો ક્યાં આવે?
એરામાં કદી જેમ જ નહીં રાખતા ને.
અલ્યા એ તું હવે ઘોડે ચડાય વળો છે, તારી જેમ ના હોય બકા. હા અને પેલા પાઉન કાકા છોકરો તો ન્યાનો આવડો હે, તારી જેમ તો હતી રાશી હતી અને બધું ખવડાવી દીધું.
આજે હું એનો કહેવાય.
હા આ જોરઈએ સતરાઈ તું ઘોડિયા તાણી ન્યાનો યાદ હતો ને એટલે તને ખબર ના હોય.
તાન તો ગોળિયામાં હતો યાર, એનું ખબર હોય.
શું કેવું જોરે?
ચારનું પકડ્યું ભાવ આગળ વાત આપણી, ચારનું પકડ્યું મારી ગેમ.
હા એવું. અને ભાવ તમારી કણ કેવા આવ્યા હતા વળે?
ભાવે મન તો નહીં કીધું, આ તો છોકરાને કહેવા મોકલ્યા હતા.
હમ એવું.
હમ
જો તમે આ મંગળવારે જેમ છે ને ત્યાં વાત કોમાય ખાવા આવી જવાનું બરોબર, અને આ ટોપું કરવાનું હો પાવ. અને અત્યારે મિટિંગમાં તમારું કોઈ કોમ નહીં, તમે ઘેર જતા રહો. ઉપડો બે જણા.
જો હડો
હારું હડો, હારું હડો,
હા
યાર, રખડે ઘેર જતા રહેજો.
પાછા વાટમાં કૂતરું જોરે કૂતરું બીજું હોય ના પડે.
હારું.
એ તો ના પડે એમ નહીં કહેતો
એ તો ના
હા
ત્યાં પણ આપણે અડધા કલાકથી બેઠા, પણ આમ
હા,
તે
જે પેલો શું કહેવાય મિટિંગ વાળો ભાવ રહ્યો મેન માણસ એ જ નહીં આવ્યું કરવાનું.
એમ નહીં.
પણ નહીં આવે તો તમને ખબર હશે કે અમને તો ખબર.
હા
માન તો એમાં જ કીધું તું ફોન કરીને કે અમે આગેવાનને બધા આવીએ છીએ અને તમે તમારી કણ મિટિંગ રાખજો. હા કે હું બી
અલે અલ્યા જોરાઈ આ વાયાને સીધું પાન ઉપાડીને ફરું તો એને બેન ખબર હશે કે યાર
એમ નહીં, હવે ચા બા મુકાય સારું હતું એમ કે.
<laughs> ચા બકા દૂધ નહીં.
યા હા, તમે તો યાર શેઠના પેલા એ રહ્યા હો, બે બે શેઠના બે થી બે કંજૂસ જ છો.
હે હે એમ નહીં કહેતો હું, ચાની તો ના નહીં, પણ હાલ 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 તમને ચા પાઈ દઉં ને તો પછી પેલા આગેવાનની ભાવની આવશે ને પછી ઈવન હું પાવાનું.
હમ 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 ભાવ ઈવન તો કોઈ પાબુ નહીં, પોણી પઈ દેવાનું.
પાવું ઈવન તો ભાવ તો બરોબર, પણ પેલા આગેવાન આવી ઈવન તો પાવું પડે મહીજી બેન.
એ તો વળે ઊનો કરીને પાવો જ ભાઈ, ઊનો કરીને પાવો.
હા હું એવો ના હાર લાગે આપણા બધા અંગાત પીએ. હાલ તમારો નહો ખેંચો છે
આ તો એટલે કીધું તાણા તો પાણી તો હવે નહીં પીવું, નહીં પીવું
તો પાણી પાઈ દઉં થોડું. હા
પાણી કેટલું પી પી કરે.
ઉનાળાનું સારું પાવ, હવે ગરમી પડવા માંડી.
ના એ તો પીને આવ્યો હું ક્યારે.
ટાટું એમ પાવ ફ્રીજમાં
ના હું ટાઢું નહીં પીતો, માટલાનું પીવું.
દોત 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 કરતા છે ને.
હમ હમ
હા તો પડાઈ દો દોત પાર આવે.
અમાર તો હો રે, અમાર તો હી હી
હા હા એમને કરતા હોત પડાઈ દો કેમ કહું.
ના એમ તો કોઈ નહીં કરતા, પણ ટાઢું પાણી હું નહીં પીતો, શરીર બગડે પછી.
હા એવું શરદી થઈ જાય, શરદી થઈ જાય, શરદી.
હમ
હા અને એ શું કહેવાય જોરાઈ કૈડા કૈડા ગાડ પણ સડદો બદો ના થાય.
હવે રવા દો ને ભાઈ, થા ને એટલે ખબર પડશે. હા હા, થા ને એટલે ખબર પડશે.
તે પેલા જેમ વાળા મીટિંગ વાળાને બોલાવો કે એને કોક
હા એ રે આવતા દશી
આ તો કેટલા વાગવા આવ્યા બેસી બેસીને કઈ ના બેઠા 2 કલાકથી.
એ આ તો સત્ર હવે આવતા દશી. હા
આવતા હશે નહીં ભાવ તો અમારે ઠેઠ ના યાર, નખાડા વેત ખોઈ ડોશી કદી વહેલા રોતી જ નહીં હોય
એટલે અહીંયા તો ડોશીનો બહુ ત્રાસ હો.
પૂરેપૂરો.
હા જ્યારથી રા પૈણ્યા ને મને વાપરે ને ત્યારથી મને ડોશી 9 વાગ્યા સિવાય ખવડાવતી જ નહીં.
હા શુક્લા અને બપોરે 2 વાગે.
બપોરે 2 વાગે બધા ખાઈ ખાઈને હુઈ જાય ને એટલે ઈવન ખાવાનું થતું હોય.
ઓવે
અમે તેમાં અમે જોરે બે બોલતા જ નહીં, એમ કહેતા જ નહીં કશું,
લાગ આવે તો 3 વાગે ખાતા. હે
કશું કોઈ કહેતા નહીં.
હોક જમ કરું કરી જતા.
તમારે તો છત્રીનો વકળો એટલે બેન.
હા તાર
બીજું કયો?
બીજું તો આ જો હવે આયા.
હા લીલુબા આવો,
હા બરાબર, મોચો લાવું.
લાવો મોચો લાવો.
મોતો લાવો લાવો, માણસો તો આવતા નહીં ટેમે. શું કેવું છે?
હા પાણી પાણી પાવો ને એમ કરો, આદરીને બેઠા પણ
તાણે
ભાઉજી
હા બોલો.
બેહો. પણ યા મીટિંગ કરી હોય ને તો ગામ પેલા તમારે આવવું પડે.
હા
હા આ બીજા માણસો આવીને બેહી રહે અને તો તમારા છોકરાને જેમ છે તમારે વહેલા આવવું પડે. હા
એટલા હું બધાને આયોજન આલવા જતો તો કહેતો દાયો કે તમારે તમારે આવી જવાનું એમ ઘેર ઘેર હો.
એમ નહીં કહેતો, એ અત્યારે મીટિંગના ટાઈમે ના કહેવાનું હોય તો એક દાડા પહેલા બધાને કહીને રાખવું પડે.
હા
હા
એટલે સંબંધ નહીં ને અમારે વધારે બહુ એમ.
હે
એવાન તો સંબંધી યાર બહુ વાઈફાઈ એટલે
હાય ફાય
તને તમને હજી ખબર જ નહીં, બધી સોસાયટીમાં કઈ ના આયા રહ્યા તાણ
એવું તે ભાઉજી આયોજનમાં હું રાખ્યું ખાવામાં જમણવારમાં પહેલા એમ કહેજો.
આયોજનમાં જો લાડવા ચોખ્ખા જીના પા ઓહો એકદમ કમ્પ્લીટ જો બહુ આમ પ્યોર જી.
હા હા ચોખ્ખાજી ના? હા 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 પ્યોર ભાઈ બોલો ને આગળ.
ઓ કોઈ મોહનથાળ તો નહીં આવે, એ તો ના દાન લાડવા તો કોઈ મોહનથાળ છે ને આવે એમ કહેજો તમે પેલા.
હા ચા મોહનથાળ એ વાત હાચી, કોઈ વાંધો નહીં. હું લાડવા રાખ્યા ને તો પેલી બરફી રાખજો થોડી, સારું લાગે એમ
ઓહો
બધું રાખો લ્યા, હું તો કહું બધું રાખો તમે તાર.
બધું અને આમાં તો યાર ઉનાળો આવે ને એટલે ક્યાંય રહેતો જોશે ફરજિયાત.
કેરીને રહું સુધી બધું રાખો.
હા
એટલે આ ભાવની ટાલ નહીં કરવાની.
ભાવની ટાળ એ તો બાલ આવી જાય ફેર. શું કેવું
હા તમે તાર બધું રાખો.
એટલે આ ભાવ કયા અવસર કરવા નહીં બેઠો, છોકરો નહીં પણ તો ભાવના છોકરાની જેમ છે.
એટલે ગેમ છે એ વાત સાચી છે, પણ યાર હવે તો ચેવું ચેવું નવું નવું નીકળ્યું
હો હો નવું નીકળી છે.
અમે આયોજન આલવા વાળા તો આલી, એવું કેવું છે રે?
હા આવે ને યાર, રાતે ડીજે નહીં રાખતા યાર જેમોમાં.
એ તો કરવા વાળાને તાકાત હોવી જોઈએ.
જો.
હા તાકાત હોય, આદરીને બેઠા તાકાત હોવી જોવે.
તાણા
પણ તમારા એક ના એક છોકરો છે તે આમ ધામધૂમથી કરી નાખો કે હું વળી બીવો છો આમ ખર્ચો ખર્ચો.
આમ તો
ખર્ચો ખર્ચો એટલે આ બજેટ જુઓ પછી એવું એમ ખર્ચા જેવું બજેટ જુઓ.
હે પેલે હું કહું પેલો ખેતર રહ્યું ને, લાવ મને અડાણું આલી દે, હું પૈસા આલ દઉં.
હા એટલે આયા મારા બારે ને એક વેચવા આલી નહીં ગયા.
હા હા બા હોમું નહીં, બા હોમું ને ભાવ પર થાપા
એટલે હું મારા બા વિશે કહું, તમારા બા બદલા નહીં કહેતો.
એટલે ભાવ યા તમારા લીધે
એટલે તારો બા મારો બા ને આપણા બધાનો બા એક જ હતો ને થાપા આવ્યો.
હા
અમારા બાની આબરૂ ના કાઢતા, નકર ભાઈ થાપડાવા પડશે હોય નકવાય નહીં.
તમારે જેમ કરવી હોય તો કરજો ને કોઈ નહીં.
ઓહો,
એટલે તમે એમ કહો એટલે કે ખેતર વેચી મારજો, એટલે તમે એવું કહો એટલે
એટલે તમે એમ કહો છો કે મારા જોડે પૈસા નહીં, હું કીધું ખેતર અડોણું હાલ દેવું કે હું પૈસા આલું.
એટલે
હા
અડાણું આલવું તો આલી ભાઈ, અમારે તો કોઈ લેવા દેવા નહીં એ ખેતરનું.
આપણો શું જોરે લેવા દેવા કશું નહીં, એના હાવ ખ્યાલ દીધો હું.
ઓહો,
પણ એમને હું કહું એમ સારું સારું રાખો કોક ને કે આબરૂ જા. હા
સારું સારું નહીં, આ બે બેઠા ને એટલે આમ ઘણું મન તો એટલે રહી આવે, બેને જોઈને જ રહી આવે, મોટા જોઈને જ.
હા એવું ના કરાય. તમારા હગા બે ભાઈ છે અને એરા મને એમ કહેતા હતા કે મારા હગા બે, અમે ત્રણ હગા ભાઈ છે ને એરા મને કહેવા નહીં હતા ને તમને પેલા સિદ્ધુબાના પેલા મહેશજીના ને પેલા આગેવાનને બધાને કહેવા આવે ને અને અમને તો પૂછતાય નહીં રહ્યા.
એટલે તમે ખાલી કહી દેજો હું રાખું, બધું રાખી દેવું. તમે કોને એર્યું ખાલી કો ખાલી હું
હું બધાને આગળ જઈને કહું હો.
નાખો.
તે ભાવો સતરાઈ
બોલો.
જોરે જમણવારમાં તમારે ભાવ હું રાખવાનું ખબર? જો લાડવા તો તમે ફાઇનલ કર્યા જ છે
એ તો સી સી લાડવા તો હી ઓમ હોવો
હે ને, અને પછી રસ્તો જોશે હો ઉનાળાનો.
રાહ તો રાહ.
આ બધું ના રાખો સારું હ. હું તો કહું દાળ ભાત, મોહનથાળ અને સાસ કદાચ રાખવું હોય તો
હા
અલે પણ જોરઈ લાડવા પોણી બનાવ દો કે હો પોણીના બળ નહીં દેતા.
વધારે જોવું મારે.
એટલે આયા અવસર હું કરું, પૈસા હું ખર્ચું, તમે નહીં ખર્ચતા હો કે.
યા ગોમ જમાડો ને તો જમાડો ભાવ, અમે નાની પાડી.
હા એટલા એમ ના, એટલા નહીં.
હ,
દિલુભાઈ કીધું ને કે કેરીન રાહ, એટલા કેરીન રાહ હશે. બીજું બોલો ખાલી તમે.
દિલુપા કોઈ નહીં, બધું કરો તમે તાર, અમે નહીં આવીએ પછી,
વાત ના આબુ તો કોઈ નહીં.
નહીં આવીએ વળી.
હા ખાવા વાળી રાજકી ભાઈ હું લેવા વધારે દોડાઈ કરી.
યા ભાઈ હાવખે તો ના કહેવા ભાઈ, ગમે જેવું તો પૈસા
હા એવું તો હું કહું આ તો આપણે બધું રાખવું નહીં, પણ આ તો ખાલી હું એને પાણી માપું કેટલું હું માન.
પોણીમ તો જબર ચડશે રહ્યો, કોક ચડાવવા વાળું જુઓ.
હા એમ નહીં, મને ખબર છે આપણો ભાઈ છે, હાવ તો એને ના ગિનચેરી નાખીએ, પણ આ તો ખાલી કહું છું. તે ભાવો
હા
તે મંગળવારના જેમ રાખવાની ને
હોવ, મંગળવારે 10 વાગે જમણવારો છે, બધા આવી જજો.
આપણે યાર ગમે એટલું બોલી બોલીને મરી જાઓ, જીભ કહી જા ને, પણ આપણું તો નહીં અડે. પેલા આગેવાન આવશે ને હમણાં મહેશજીને બે, એટલે હે ને આપણું તો જુદું પાણીમાં બધું
આપણે તો અમે કોઈ માનતું નહીં એટલે આપણે બોલવાના આવતું જ નહીં.
ના. એટલે હાલ તો આપણે ગપ્પા મારો આવે એટલી જણા, બીજું તો
ખાણું
નહીં મને કહો તો નહીં, આગેવાન તો કહે બે શબ્દ એનું વાપરી લેવાનું હું વળી.
બીજું બોલો, રાહ રાખવાનું બીજું રાખવાનું તું
રાખવાનો લાડવા દાળ ભાત અને શાક ને પૂરી, બસ બીજું કોઈ જોતું નહીં.
બીજું કોઈ નહીં.
અને સાસ રાખવી જ રાખજો, ના રસ એટલે સાસ નહીં રાખ.
તો ચાલો હજી ઠંડી એટલે ચાલો સાસ રાખી.
આ તો કીધું ઈવન મરજી હોય તો રાખી ના કોઈ.
આ તો ભાઈ ખર્ચા ના કરો તો સારું એમ કે.
એટલે રહ જ રાખો, સાહબા નહીં, રહ રે રહ.
પણ રાખવા દો જોરે તમે એવું કા,
અરે રહ રાખો, તમારે જે રાખવું એ રાખો.
એટલા રહ એ એકલો નહીં, શેરડીનો ને કેરીનો બે બે,
અરે બધાનો રાખો તમે તાર.
સાહના હાટા શેરડીનો.
પણ જોરે તમે એવું કા રાડ પાડો હક રાખતા
એટલા
આ તો સત્રે કહીએ ઈવન માટે કહીએ આપણે તો.
પણ ના મોનું તો.
મારી વાત વાપરો તમે.
હા
હા, મરચું રોટલું કરી દે ના કરતી. હા
યા ભાવ ઘઉં નહીં વાઢવાના તે મરચું રોટલો કરવાનું કહો.
સૌથી સારું મરચું રોટલો તો.
અરે તો સાસ રાશી તો મરચા અંગાત
ભાવ યા ભાઈ કોઈ યા ભાવ ભાઈ કોઈ તમારો બાય ના આવો પછી.
એટલા એ બાવજી નહીં, બાવજી નહીં,
એટલે ભાવ યા માપે રો માપે ને પછી મારવા પડે છે મિટિંગમાં
એટલા બાવજી નહીં બોલવાનું.
અલા તમે લડશો ને, બધાના બા એક જ છે.
ખાલી ખોટા.
હા
દિલબા આવો, દિલબા ને આવો જોરે,
આવો
આવો
આવો રમ, આવો રમ,
આગેવાન આવો.
આવરો આગેવાન.
આવો રમ, આવો
આવ
પણ એમ નહીં કહેતો, તમારા તો ગમતા પેલા આબુ પડે.
આવો રમ. હા વાત સાચી છે, પણ મુન માહીજી બી અંગાત હતા.
હા
વળી માહીજી ને અર્જન ફોન આવે, માહીજી પાછા વળી જાય,
મહેશજીને કોમ
આ માઈ જે પાછા વળી ગયા અર્જન પડે કોક ઝઘડો થયેલો હટજે જોડે
પાછા વળી અર્જન કોમ પડી એમને કોમ તું અર્જન ઝઘડો નહીં થયો, બેહો કે તમે કજ્જો નહીં થયો.
કજ્જો થયો ત્યાં કજ્જો થયો તારે બંકા થયો ભાઈ.
એમને કોઈક ચેમના સમાચાર હતા તે એ કોઈક મિટિંગ હતી તે એ જે હું આયા, બેહો તમે.
કજ્જો થયો હોય ને તો આ બે બંકા એકલા કાફી.
હા પણ ઝઘડો નહીં થયો અત્યારે, જો ઝઘડો તહેવાર પર કરો, બેહજો તમે બે બેહો.
હા
આપણા જે મિટિંગ છે આપણે. હા ના ના નહીં કહેતું, તમે બેહો ને, ઝઘડો નહીં થયો.
જૂઠું જૂઠું જ નહીં કહેતા ને તમે? હવે ઝઘડો થયો કહેજો પા. હા ગામે એવાન ભમાઈ. હા
ના ના વાત સાચી છે, આપણે કજ્જો નહીં કરો.
કજ્જામ તો કદી પાછા નહીં પડતા.
આપણે જે મિટિંગ કરે ભાવ ચા
કેવા ઉભા થઈ ગયા પાહા મારા બેટા મારવા.
એ મારવા શોધ હતા. આપણે ચા પાણી એમને કરાય કે નહીં કરાય? નકા તો પાછા જોરે ને કે ચાય પાયો નહીં અમન.
આજીવન આ ભાઉનું ઘર નહીં આર્યું મારું ઘર.
હા
હા
હા તમારું ઘર છે, મને ખબર છે, ખુલ્લી જગ્યા એટલે ભાવ એમને હોય રાખા ત્રણ ભાઈ છે, મને ખબર. પણ કાકા બાપાના થોક ના થો તમે તો પછી તાણી ભાઈ જ કહેવાય આપણો દિલુભા.
એ વાત સાચી, એ વાત સાચી. પણ આ તો હગા ભાઈ તો ન કારે તણ નહીં.
ના ના વાત સાચી.
હકા તો અમન તો નહીં ગણતો એ રહ્યો.
ના ના ગણશે જોરે
ના ના ગણે પણ તમે ગણાવતા નહીં.
જોરે, અવસરમાં એવું ના હોય, એ આપણા ભાઈ જ કહેવાય. એ
પણ ભાવ પોકો અમન કીધું હજી સુધી.
બાબુજી કીધું નહીં કીધું બાબુજી તમે?
આ તો એમને આયા એ છોકરાને કેવા હાટા ના આવીએ પણ આ તો વળી
એટલે હાલ કીધા વગર બેઠા હોય એમ કેજો.
બાબુજી આપણે થોડા તમારા ઓછા અવાજે બોલો, તમારા ઘેર અવસર છે, આપણે એમની તમારા ઘર જ ચાલ, શાંતિ
આયા
એમ નહીં, છોકરાને મેલે એટલે આગેવાન બધું આવી ગયું, કંકુતરી જ કહેવાય
રાખો તમે.
એમ નહીં આ બીજા બધા આખા ગામમાં હેરા જ હોય અને અમન કેવા છોકરા મોકલી
એ.
કશો કશો વાંધો
ભાવો
આની મયા સતરંજ તો કીધું કેવાય નહીં ગયું કોઈ.
મન તો જોરે કીધું આગળ અરે સોસાયટીમાં બધા કઈ કઈ ના, પણ મને કહેવાના, મને તો આ જોરે કહેવા આવ્યા હતા.
એટલે ભાઈ ભાઈ ભાઈઓ ના કહેવાનું એ તો
યા
પણ આજે આમ તો આ જોરે એવાની વાત સાચી જ છે.
ખબર એટલે આવી જાય.
પેલા ભાઈઓને કેવા આબુ પડે ઈવન. હા
ના ના ભાઈને કેવા બાબુજી તમારી ભૂલ છે આમ તો ખરેખર હો.
ઓ
ભાઈને તમારે પહેલા કેવું પડે આમ,
એટલા ભાઈ બાજુમાં રહેતા ભાઈઓને ખબર ના હોય કે અવસર છે,
પણ કહેવા જવું પડે આપણે, તમને ખબર કેમ નહીં પડતી?
પણ એ ખબર નહીં પડતી કે ટેકો કરીએ.
એ તો
આ તો અમને કોઈને ખબર જ નથી, પણ આ સતરંજ નીકળ્યા હતા થઈને ત્યારે આ સીધું બે જણા વાત કરતા ને તાની ખબર પડે કે ઓને જેમ રાખી.
હાર મારી વાત હોભળો. હવે ભાઈ એમ જે હું શું કહું દિલીપા, હવે આપણા જેમ છે બરોબર, પહેલાં તો આપણે ઓઢમણાનું જ આયોજન કરવું પડશે બરોબર, ઓઢમણા લાવવો પડશે.
હા હા
ભાવ હોભળો, આપણે તમારે હવે જે ધારો કે તમારે બનેવી આવી કોઈ માસી આવી કે એમને આપણે જે આપણો રિવાજ ચાલતો હોય એ ઓઢમણા તમારે લાવવો પડશે બરોબર.
હા એ તો નવાજ નહીં તો લાવવો પડે.
એટલે સવારે આપણે દિલુભાન બધા અમને કહ્યો તમે જોડે, ભલે તમે છોકરાને કહેવાય, પણ હવે તમે કહો કે સવારે આપણો હરવા જવાનું છે ઓઢમણાનું બરોબર.
એ આગેવાન એ ઓઢામણા જીધું ને બીધું બધું કાલ લાવી દેવાનું.
હા, કાલ લાવી દઈએ, બરોબર.
હા
એ તો બધું એકી હંગાત લાવવું પડે.
હા તો કાલ આવી જાય.
અને આપણા જીગણ રાશો મંગળવાર, બરોબર. એટલે આપણા જોડે જીગણ તો એક દાડો તો છે ને જીગણ આખો, એટલે આવી જાય, શું વાંધો આપણે ભાવ.
હજુ સર કશો વાંધો નહીં, પણ ભાવ પેલા તમારે હે ને છોકરાને કહેવા ના મેલાય ને, જેને પેલા ભૈયો રે ને ભૈયો, પેલા ભૈયોને કહેવું પડે.
હા,
હા
ઓ આપણો મોટાને કેવું પડે, છોકરાને ના ખબર પડે આમાં ભાવ, એટલે સમજો.
એવી ચો બુદ્ધિ પોકા ભાવ.
એટલે
એટલે આ બુદ્ધિ પોકા હો, બુદ્ધિ ના પોકતી તો છોકરા ના મેલો.
ભાવ તમે થોડા ઠંડા રહો, તમારા ઘેર હોશિયાર છે, થોડા ઠંડા રહો દિલુભા.
છોકરા ના બુદ્ધિ એટલે
હા
પછી બીજું શું, આપણે રસોડામાં તમે કોઈ આયોજન કર્યું?
રસોડાને તો હું આ ભાવને કીધું ને, કીધું જો આખી ભાવ કીધું કે બનાવ, ભાવ કઈ પેલા તો લાડવા બનાવવાના હે, હું કીધું થોડી થોડી બરફી બનાવજો.
હા હા બરોબર. પણ બરફી દિલુભા આપણે થોડું વિચારો મોણો.
પણ મારી વાત વાપરો, હું આપણે બનાવવાનું નહીં કહેતા, હું તો ભાવને પાણી માપતો હતો અને કીધું ઉનાળો આવ્યો હોય ને, કીધું રાખો અને બે જાતની સબ્જી રાખો, પૂરી રાખો, રોટલી અને છાશ રાખવી તો રાખવી.
હા બોલો બોલો. હા બોલો બોલો. હા હા બોલો. હા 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 હા
પણ કીધું છાશ તો નહીં રાખવી, રસ એટલે.
હા પણ દિલુભા રસ ને બસ ના રખાય, આ તો જેમ છે. આ ચો ભાવનો છોકરો પરણે તમે આટલો બધો ખર્ચો કરાવો,
પણ આ તો હું જોરાને કીધું આપણા ખાલી ભાવને કહીએ, ભાવ શું કહે?
વાત સાચી, પણ હરી પોણી ના મપા, આ તો બરોબર આપણે ઘર ઘરના છે, કદાચ વધારે બહારના જ હોય કોઈ મિટિંગમાં તો વાત લઈ જાય ને આપણી.
હા એ વાત આવી.
એટલે તાર આપણા ભૈયાને તમે થોડું વિચારો, 25 રૂપિયા એમનો ફાયદો થાય એવું કરો.
એ તો એ બંદા ચકરી નહીં है એમ તો
હા ચકરી નહીં થાય, પણ તમને મોટા મોને એટલે તમે થોડું વિચારો, કાકા બાપાના તમને મોટા મોને ભાઈ, તો તમે થોડું વિચારો કે લાવ આપણા ભાઈને થોડો ફાયદો થાય એવું કરીએ.
એવું તો કદી છો વિચાર્યું જ છે હોય નહીં.
दूसरे लोग आए हो ना तो हम ऐसा नहीं बोलते।
હા એસા સો ના બોલતે.
ભાવ યા આમાં કીધું હોત ને તો બધું સુખ શાંતિ પાર પાડો તો.
ને સસ્તામાં પટાવો.
હા હવે મારી વાત સાંભળો દિલુભા, હવે શું શું રાખવાનું ભાવ જો હું તમને કહી દઉં.
હા હા ભાઈ ચોખવટ કરજો, લાડવા તેલના બનાવાય ખાના બનાવાય?
આપણે લાડવા રાખવાનું બરોબર, પછી દાલ ભાત અને શાક. પછી તમારે પોત ચીના જ બનાવે, તેલના ના ચાલે છે એમાં.
અહીંયા મૂર્ખા લાડવા બનાવો ને જીના જોઈ, તેલના જો ના
કેમ તેલના ચાલે?
તાણ
જોઈ. હા
હમણાં તો મોટી મોટી ફાળતો ચોખ્ખા જીના જ બનાવ્યો.
તાણ મારી વાત સાંભળ, જો સાંભળ, પેલા લાડવા બરોબર ચોખ્ખા
તો આજે વન કોઈ ને એટલું તું બોલ્યા આગળ બોબડી લે.
હા લાડો, હા ચોખા જ.
જીના, પછી ભાત દાલ અને મિક્સ સબ્જી અને પૂરી અને છાશ દિલભા, બરોબર ને?
હા હા
બરોબર.
ભાઈ આટલું રાખો, આપણે બીજું વધારે રસ બસ નહીં રાખો. ચમ કાલ સિઝન એવી ચાલેલા અને જેમાં રસ ના જોવો આપણે.
મોદું પડાય આ સિઝનમાં, મોદું પડાય.
તાણ
અને તેલના લાડવા ના ખવડાવે ને ગુજરો થઈ જા.
ઓ આવું કોઈને તેલના ખવડાવતા નહીં ને કે.
હા એટલામાં આયોજન બધું કમ્પ્લીટ થઈ ગયું ને?
હા કમ્પ્લેટ. હવે તમારે લાવવાનું જ છે, અમુક કીધું ને એટલું જ બનાવવાનું, આપણે વધારે નહીં બનાવવાનું, બરોબર?
હા તો આવા ને વાપરી લે, મારે કેવું આ આજે ખાવાનો ને જમણવારો એ ઊભો થઈને કહી દઉં કે ના કહી દઉં?
હા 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 પણ વ્યવસ્થિત કહેજો, બે જણા શોભા એવું.
કમ્પ્લીટ કહી દઉં. જો મંગળવારે જમણવારો છે 10 વાગે, જેટલા ખાવાના લેટવા હોય ને બધા જમણવારામાં આવી જજો.
હા હા બોલો બોલો.
આ જોજે જો બોલતા આવડે, આ બોલતા આવડે.
અલા અલા ભાઈ, એ જોરે, એ જોરે વાત તું આવ્યો. અલા ભાવ બેસજે તું, દિલભા બેહો તમે, સત્રે બેસજો તમે બેહો.
પેલા પેલા બોલતા શીખ ને કે ડાયરેક્ટ પાણી નાખ્યો હોય.
આ
અમારા જો હું એક ખાનગી વાત કરું,
અલા તમે બોલતા
હું
અમારે એક ખાનગી વાત.
ખબર નહીં પડતી લા, ખબર નહીં પડતી તો આવું બોલે. હા બેસો.
દિલબા વાલા બ્યા ભાવ ખબર પડતી. દિલબા બેસજો. ભાવ થોડું વિચારીને બોલો. આ પૈસી આ તમારા હગા પૈસી ના કાકા બાપાને થોડું વિચારો. આવું ના બોલાય. આ તો બરાબર સભા બેઠી હોય તમે આવું બોલો બધા,
ખાણ ખાણે આવા ખાણ
આવું બોલાય?
આવું ને આવું બોલશે ને તો કોઈ બાય નહીં આવે પછી.
તાણ આવું ના ખાવા આપણાથી ઉપરથી રોણમથી કેવું પડે કે મંગળવારના વહેલા આવી જજો, 7 વાગે આપણે રહોડું ચાલુ થઈ જશે એવું કહેવાય.
આવું ના બોલશો તો કોઈ બાપો નહીં આપે. હા,
તમારે જમણવાનું કહેવાય કે આવું છે ઓમય આવી જજો કહેવાય?
અને એવું ના કહેવાય કે જે લેટવા પૂછ્યા હોય આવી જાજો, એમ કહેવાય કે ભાઈ આપણા મંગળવારે આયોજન છે તે બધા ભાઈઓ વહેલા આવી જાજો ને જે ટોપાટીયું થાય ને એ કરજો તમારાથી અને સેવા બેવા કરજો, મહેમાનો બેમનો આવી તો.
હા તાણ કહેવાય. બધા કોઈ પૂછે એ કરાવજો. કેમ કે મારો અવસર એટલે હું ટોપું નહીં કરી, તમે મને સેવા કરાવજો એટલે એવું કેવું પડે.
વાત સાચી છે. તો જોર હું તો નતો માનતો, આ સતરાઈની ના જોરીની વાત સાચી કે અમાર દોઢો જ છે અને હાચુકલો દોઢો જ છે.
હા દોઢો તો દિલુભા સી, ચમ કે હું રૂબરૂ ઓભળ્યો દિલુભા,
બોલવામાં તો શેઠનો દોઢ.
હા
દોઢા તો સી. આ ભાવ હું રૂબરૂ જોઈ મને ખબર છે ને.
પણ જોરાઈ આ જાહી દિલુભા એ જબર ઉપાડીને ફરતા હતા
હમ.
પણ સતરાય મારી વાત
એ પેલા એમ મેલશું.
ઓવા.
હોભળો, હવે ભૂલ થાય પૈસા ભૂલ થાય એવું ના હોય.
તો પેલા બેની માફી માંગી લે.
માફી માંગી લો ભાવ કે મારી ભૂલ થઈ છે, મારો અવસર હવે મારો અવસર ના બગાડતા તમે એમ કહી દો.
હારો હવે ભૂલ થઈ ગઈ જોરાઈ સતરાઈ
હા
હા અરે એમ મોટા
વાપરો આવો આમ આવો. હા ભૂલ થઈ ગઈ, હવે અવસર તે રંગે સંગે કરાઈ દેજો.
હા ભાઈ એવું બોલો,
અમે તો આવશું ચમ જોરે
હા એમ કહેવાય કે ભાઈ
પેલા શીખો.
આ દિલુભા તમે
હા એમ
અમે તો આવશું પણ પેલા તમારા ભાઈઓને કે અમે તો આવશું.
પૈયાને કયો પેલા, પૈયાથી રાગ રાખો પેલા.
ઓવા. એ તો આપવાના જ હતા, શેઠથી આપવાના હતા એ તો.
હા તો આ ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય ભૂલો.
ના ના આવશું ચમ જોરે
ઓ ભૂલ
હમ.
ઠેઠથી એટલા જોરાઈ ના કીધું તો ના હોત. હા
ના દાવો જ નહીં
ના ના તે એવું ના,
હા
અમે તો વગા ભાઈ હતા આટલી ગળા ભાવના. તમે બે જ હતા ને આયોજન તો તમે બે જ હાલતા હતા.
એવું ના.
આયોજન હાલતા હતા પણ હીરા તમારા જોડે ના જાય અમાર.
અને ભાવન લાડવાનું આયોજન કરીને આલ્યું એ કહી દઉં, એ તમારા ભાઈએ આલી દીધું ને એના
હા
બધું.
પેલા
આ લાડવાનું પૂરીનું શાકનું ને બધું આયોજન.
સીધુભાઈ એને ખાલી ખાઈ ખાઈ શરીર જ વધાર્યું છે.
ઓહો.
હા કોઈ કરીને આખી જિંદગીમાં એને. હા
ચોખ્ખા એના લાડવાનો હનો ઈવને આલે પૂછી જો.
હા તે મારી વાત હોભળો,
હું જાતો તો માનતાય નતા.
રાહનો હાનો એને આલ્યો તો
રસનો હાનો હોવા લાડવાનો બરોબર છે, રસનું આપણે ના કરાય. રસ આપણે જેમ શોભતું હોય ને ભાવું દિલુભા એ જ રખાય, આપણે બીજું ના રખાય વધારે.
હા કશું વાંધો નહીં. હવે હા ને આપણા કાલ લઈને પમદાળ મંગળવાર છે, તે મંગળવારના દાડા બધા બધા ભાઈઓ આવી જાજો.
હા
રહોડું આપણે રાતે ચાલુ કરી દેવા, બરોબર?
હા બરોબર બરોબર.
અને સોમવારની રાતે આપણે રહોડું ચાલુ કરી દેવો અને બીજું બધું હવારે.
મારી વાત હોભળો, કાલ સવારે જોરે તમે દિલુભા તમે અને સત્રે તમે અને ભાવું આપણે બધાને વહેલા જવાનું છે, ખબર છે ને? બધું સીધું લેવા અને ઓઢમણા ખબર છે ને, એટલે ભૂલ ના થાય રે ભાઈ.
હવે ખબર કમ્પ્લીટ
અને એમ નહીં પેલા મહેશજીને સીધુબાન કહી દેજો તો આવી હા ભાઈ મજા નહીં આવે.
હા તો સવારે આપણે ફોન કરી દેવાનું તો ડાયરેક્ટ મોરે આવી જાય. શું કીધું ભાઉજી?
ઈવન તો પણ એ તો ફોન કરેલા તરત આવી જાય.
એટલા
હા તરત આવી જાય. એ તો હાલ થોડી એમને અર્જન્ટ કોમ પડી હતું, નકર આબા ના જતા મીટિંગ.
એમ નહીં તમે સાચું કહો ને ઈવન કે ઝઘડો જ નહીં થયો ને.
તમને ચમ ઝઘડાનો શોખ છે આટલો બધો?
એમ નહીં પયા બે બંકા.
કઈ ના કઈ ના આક્ષેપ કરવા.
એ બમકાનું તો મારી વાત હોભળો, બમકાનું જે વખત સમય આવશે ને એટલે બમકાનું ગુણ અમે માપી લેવું.
હા
શું
ઓહો.
તમે બોલતા નહીં આવડતું તો બંકા કો બંકા.
કેવું ભાઉ? હા બંકા બંકા ભાઈ.
ત્યાં ના આક્ષેપ કરવા એમ કર્યા.
હા પણ હાથ છાપ કરવાનો સમય આવશે એટલે તમને બોલાવશું, પહેલા તમને રાખશું.
હાથ છાપ થયા નહીં હમણાંથી?
હા હા એ તો પહેલા પણ વર રાખજો, કના સાહેબ તો વર રાખજો.
ના એમ તો
આજે તમારા જેવા બીજા કોઈ ફરતા હોય, હું એમ નહીં કહેતો, બહાર જો ને તો થોડું વર રાખજો.
પણ
ના શેર ઉપર હવા
આ સુધી પાછા જ નહીં પડ્યા તોય.
નહીં, તમને ખબર તો અમે વગર વાંકના ચોય અડતા નહીં.
ના, તમારે તો વાતો થતી.
આયા શેર ઉપર ને હવા શેર હોય એવો.
આપણે બધી વાત જવા દ્યો
આપણે જે કરવાનો ભાવ કરો હો તારે બોલો
ભાઈ, આ બધી પટી જાય ને તો આપણે ઘઉં વાઢવાના ને ત્યાં આવી જાય બધા.
ના ઘઉં તો આવશે પટક ભાઈ,
તો ઘઉં વાઢવા તો આવશે. પહેલા આપણા આ ભાવન જેમ પતાવો તો સુખ શાંતિ બરોબર. પછી આપણે ભાવજી પૈસા પૈસાની બધી તૈયારી જ છે ને તમારે?
પૈસા તો સૌ સી.
ના હોય ને અમારા જોડે તો લઈ જાજો થોડા થોડા.
ઓ બા કહેજો બા, ના હોય તો શું શરમમાં ના રહેતા.
હોવા એમ તો આ જોરાની આલસી ટેકો કરશી
ના ના પૈસા તો હી.
ના ઓ તમારા
પા સતરે.
કરીએ.
પૈસા અવસર કરવા બેઠા એટલે એવું નહીં રાખે.
હા.
હા તો વાંધો નહીં હેળો.
ભાઈઓ ભાઈઓમાં ટેકો કરાય. હા હા, એની ના નહીં,
ઓ ભાઈ
એ કરાય ને તે ના પાડી
પણ તમારા મોઢા હારા હોય ને તો બધા ટેકો કરે, કોઈ ના કરે.
કોઈ ના કરે.
આ જોજો આ કેટલું દોઢું બોલી હાલથી યાર
એ સો બોલતા આપણા ઘેર અવસર એટલે હાલ આપણે બે શબ્દ એને કડવા કહીને તો આપણે વભડાવવા પડે. આપણી હાલ કના અવસર કનો મારો તમારે એમ કહેજો તો.
અમારા છોકરાનો.
હા, તો છોકરાને જેમ છે ભાઈ આપણે વભડવાના ને, એટલે થોડા એવું મનમાં એવું નહીં રાખવાનું. શું કહેતા કેવા એમનો હાલ સમય છે હો.
હા રોળો હારો લેવાડો તાણ કાલથી બધું વરવા જાઓ.
શું કીધું? હા, કાલથી જાઉં.
હા રંગ કરો હવે, કાલથી તમે જાઓ, તમે વાતચીત કરો, હું ચાબા મેલીને લાવું
હા, તમે ચા એક કામ કરો, પહેલાં તો પોણી તો પી દો.
પાણી.
ઓ મને તો પોણી નહીં આવી દીધું બા.
પાણી હવે ઘેર જઈ પીછો રાહ દે દિલુભા.
હા
પાણી હવે ઘેર જઈ પીછો ઊંઘવાના ટાઈમ.
ચા તો હવે નહીં પીવો.
હું પાવ બધાને પાણી પાવ, તમે વાતચીત કરો ખાલી, હું
ના ના દિલુભા, હવે
હા હા,
લાવું.
ચા નહીં પીવો હવે દિલુભા.
આ પોણી પોણી લાવવા દો.
પાણી તો પી લ્યો.
શું જોરે કયો બીજું તમારે શાંતિ ખેતીવાડી કેવું હોય?
બીજું શાંતિ હવે સારું હોય.
સારું એમ મારા ભાઈએ ભેગા જો આ ફટ લઈને બેઠા કેવું સારું લાગે. એટલે પાઉની થોડી ભૂલ હતી, પાઉ છોકરાને કહેવા ના મુકાય.
હા તો ભૂલ થઈ ગઈ હવે.
હા, ભૂલ આપણે એટલે શિકારી લીધી એટલું સારું કહેવાય. શું કેવું છે?
હવે એમાં કીધું જ નહીં કે જેમ હોય મારે.
વાત સાચી જ છે. તો આપણે ના તો બે જણા
એ પેલો સીધું પાર્યો ને એને પાણી ચડાય તું એટલા જ એરો નહીં આવ્યો, એ વાપરીને જ નહીં આવ્યો રહ્યો.
તે એ તો અમને ખબર હતી ક્યાંની પડી હતી.
હા, એમને ખબર પડી જાય.
ચમ મિટિંગમાં નહીં આયા એ રહ્યા, આ કારણ પડ્યું.
પાકી રખ બધું
હા, એમને ખબર
ચાલ.
કહેતો રાખવાનું.
એ તો બધું કહે, પણ આપણે આપણી રીતે હેડ, આપણે જે બનતું હોય ને જ કરે, આપણે વધારાનું ના બનાવાય.
ઓહો ઓહો.
એ તો હું એ થઈને નીકળ્યો ત્યારે વાપરતા ને તમારી વાત હું હસી ખાલતો હતો પાછો.
હમ. ઓહો ઓહો. દોઢો બોલતા બા ઓન સતરે.
તાણ
પાઉજી એ તો બધું એવો ઓફર છે.
હા તો વાંધો નહીં, તો બધું વાપરી જાય. આ તો રાખ થઈ ગઈ.
હવ રાગ થઈ ગયો, કશો વાંધો નહીં.
લે પાણી પીવો.
લાવો દિલબા બે.
શું કે જોરાય તમારે બીજું ક્યાં?
હમ. અમાર તો બસ લીલા લેર.
હે આ વાણ છોકરો આવ્યો
જલસા છે.
હા
તો કે કાકા કે દિલુબા કે તમે કહેજો કે મારા કાકા કે મારી જેમ રાખે. કીધું તું કે પૈણા ઓળો દો
હા, છોકરાને કેવું કે તું તો પૈણા હોય તો તારી જેમ ના હોય હવે કે
તે તો તારી કન્યા છે, તું ઘોડિયા મેકતો હતો ને તાણે.
તાણ. હા, તને યાદ ના હોય.
હા તમે વાતો કરો, હું ડોશીને ચાલુ કઈ ના આવું,
આ તો કહેતા હોય અમે બેઠા એટલી કરો.
હું જલ્દી કહેતા આગળ કઈ ચા આવશે
હા તો હના લો છોકરા.
હવે આ વભળો જોરાઈ સત્રે, હવે આ ચા લઈને આવે ને દિલુભા, એટલે આપણે ચા પીને હેડીએ બરોબર.
હમ. હા.
પછી કાલ આપણે પાછું જવાનું છે વરવા, એટલે વહેલા ઉઠીએ ને.
હો હેઠે. હો આ તો 11 વાગ્યા વાગ્યાનું ઊંઘે કે.
કઈ ના આવે ચાલુ.
કઈ ના ને?
હાલ હમણાં 5 મિનિટમાં ચા.
હા, કશો. એટલે હું શું કહું દિલુભા, ચા પીને હવે આપણે બધા નીકળીએ.
હા
આપણો બધો ઠરાવ થઈ ગયો, જે આયોજન કરવાનું થઈ ગયું બરોબર. એટલે સવારે આપણે ત્યાં મળશું બજારમાં બધા બરોબર.
વાંધો નહીં, બજારમાં સવારે મળશું, પણ મારા તમારા અંગાત નહીં આવવાનું, મારું ઘર.
હા ચમ? એટલે એમ નહીં કહેતો હું હવારનું કહું, અત્યારે અમે તો ચા પીને હેડીએ ને.
હા આવો તે એવું નહીં,
બજારમાં બજારમાં બધા હંગાત નીકળે.
ના આ તો આગું ચમ
કોઈ ઊંઘો થઈ જાય આપણે, ખાટલા બાટલા પડે,
ના ના,
થવાનું કહું, તમને કદાચ કૂતરું કાઢ્યું તો થોડા આગા થવા મેળવા એમ કહું છું.
કૂતરો બૂતરો હોય ના કાઢી આપણે.
તો જ નહીં ને.
ના ના નહીં કાઢતા, તમે રોજ તો આવો છો કદી પૈસા.
હા, આમ તો ના રોજ તો આવીએ, વાત સાચી છે નહીં કે.
એ તો નવા માણસો આવી ને તો જ ખાઈ જો ખાઈ જો કરી.
હા
હા આવકારો.
એ તો આવકારો આલી.
હા કરો ના, વાત સાચી.
આપણને તો ઓળખી કે રોજ આવીએ એટલે.
આવો તે કશો વાંધો નહીં, આપણે હવારમાં બધા તૈયાર થઈ જાય ભાઈઓ, બરોબર?
હમ.
હવારમાં સીધું બીધું વાલ લાવીએ, બધું જે વસ્તુ લાવવાનું હોય.
હા, બધો ઠરાવ થઈ ગયો, સવારે વહેલા બધા વરી લાવશું, બરોબર.
બરોબર.